મારું નામ આશીષ કિશોરભાઈ વોરા, મૂળ ગામ શિવરાજગઢ, ગોંડલ તાલુકા. અમે નિરાલી પેન્ટ્સના નામે ગાયના ગોબરમાંથી કલર બનાવી દિવાલ.
જી હા. તો કઈ રીતે આ ગાયના ગોબરમાંથી કલર બને છે? પછી એમાં કોઈ કલર કે કેમિકલ કાંઈ મિક્સ કરવામાં નથી આવતું?
આમાં બધી ઇકો ફ્રેન્ડલી વસ્તુ આવે.
જી.
20% ગાયનું ગોબર આવે, પ્લાસ્ટિક પેઇન્ટ આવે, વોશેબલ આવે, વોટરપ્રૂફ આવે. દિવાલમાં અંદર ને બહાર બે જગ્યાએ હાલે.
બરાબર.
બીજી કલર કરતાં આના 8 ફાયદા છે.
હા હા,
કોસ્ટ ઇફેક્ટિવ છે, ઓના કરતાં સસ્તો છે, ઇકો ફ્રેન્ડલી વસ્તુથી બનેલો છે, એન્ટી બેક્ટેરિયલ છે, એન્ટી ફંગલ છે, ઝેર મુક્ત છે, ઓના કરતાં તાપમાનમાં ઠંડુ રાખે છે અને હેવી મેટલનો ઉપયોગ આમાં એક પ્રકારનો થયેલ નથી.
બરાબર. અને આ કલર કરવાથી શું ફાયદા થાય?
આ કલર કરવાથી આપણને આખું ન બળે કે એકેય પ્રકારની આમાં ગંધ નથી આવતી.
બરાબર. અને પોઝિટિવ ઇફેક્ટિવ છોડે, બેક્ટેરિયા પોઝિટિવ છોડે, ગાયના ગોબરના જે કાંઈ તત્વ આવી જાય.
બધા ગુણધર્મો આમાં આવી જાય ગોબરના.
બરાબર. તો એને કરાવવા માટે કલર ખાલી જોઈએ કે તમે સ્પેશિયલી તમારા માણસો દ્વારા કરાવી દો?
અમે ખાલી કલર જ બનાવી, ગમે એ કારીગર આ કલર ઇઝીલી લગાવી શકશે.
બરાબર, હા, કરી શકે કોઈ પણ વ્યક્તિ.
હા,
હા, બરાબર. તો એને મેળવવા માટે એનો કોન્ટેક્ટ નંબર અને એનું એડ્રેસ.
અમે નિરાલી પેન્ટ્સ રાજકોટથી કલર બનાવી છે.
જી.
રાજકોટ. અમારો નંબર છે 9879408921.
ઓકે.